અજાણ્યાની મદદ મેળવતા સાવધાન સુરતના આંતરરાજ્ય ગેંગ આ રીતે લોકો સાથે કરતી હતી ઠગાઈ મફતની મદદ કરવા આવનારથી સાવધ રહેવું પડે તેવો બનાવ સામે આવ્યો છે સુરતના કાપોદરા પોલીસ મથક વિસ્તારમાં એટીએમ માં રૂપિયા ઉપાડવા છતાં લોકોની મદદ કરવાના નામે ખેલ કરવામાં આવતો હતો પાસવર્ડ સહિતની વિગતો એટીએમની મેળવીને લઈને આંતરરાજ્ય ટોળકી દ્વારા ઠગાઈ આચરવામાં આવતી હતી પોલીસે બે આરોપીઓને ઝડપી લઈને સમગ્ર ગુનાનો પર્દાફાશ કર્યો છે ઓગણપચાસ એટીએમ કાર્ડ મળ્યા કાપોદરા પોલીસે એટીએમ કાર્ડ ફેરવી છેતરપિંડી કરતા આરોપીને ઝડપી પાડ્યા છે એટીએમ પિન મેળવી છેતરપિંડી કરનાર આંતરરાજ્ય ટોળકીના બેસાગરી તો ઝડપાયા છે લોકોને એટીએમમાં સમજ ન પડતા મદદના બહાને છેતરપિંડી કરતા હતા એટીએમ મેળવી અન્ય કાર્ડ આપી બાદ પૈસા ઉપાડી લેતા હતા આરોપીઓ પાસેથી કાપુત્રા પોલીસે 49 જેટલા એટીએમ કાર્ડ કબ્જે કર્યા છે આરોપીની ધરપકડ સાથે એટીએમ કાર્ડ મોબાઈલ બાઈક અને રોકડા રૂપિયા કબ્જે લીધા છે આરોપીઓ હની ટ્રેપમાં પણ ફસાયેલા પોલીસે કહ્યું કે આરોપી પપ્પુરામ અર્જુનલાલ જાટ અને પ્રભુલાલ

હીરાબાગ રૂપાલી સોસાયટી પાછળ આવેલ ICICI બેંકના ના ATM માં આ કામના ફરિયાદીને પોતે ATM માં પૈસા withdraw કરવા ગયેલા એ દરમિયાન અન્ય આરોપીઓએ છળકપટથી તેમનું ATM લઈ અને તેમના ATM નો દુરુપયોગ કરી અને કુલ ચોત્રીસ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા જુદા જુદા સમયે withdraw કરી અને છેતરપિંડી અંગેની કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ માનનીય પોલીસ કમિશનર શ્રી અજ અનુપમસિંહ ગેરોજ સર તેમજ સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સર DCP જૉન વન સરના માર્ગદર્શન હેઠળ કાપોદરા PI તથા તેમની સર્વેલેન્સની ટીમ તાત્કાલિક આ આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરતા બે આરોપીઓ કે જેઓ મૂળ રાજસ્થાનના વતની છે અને તેઓને ઝડપી પાડેલ આ બંને આરોપીઓને પૂછપરછ દરમિયાન તેઓએ મોટા વરાછા તેમજ કામરેજમાં આ જ પ્રકારે એટીએમ બદલી અને ગુનાને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરેલ છે આ ગુનાના કામે બંને આરોપી પાસે હાલના ગુનામાં વપરાયેલી એક તેમજ અન્ય અડતાલીસ સીટીએમ મળી આવેલ છે આમ ટોટલ ઓગણપચાસ સીટીએમ ગુનાના કામે વારેલ મોટરસાયકલ મોબાઈલ તેમજ ગુનાના કામે મળેલ અઠ્ઠાવન હજાર એકસો રૂપિયા રોકડા કબજે કરેલ છે બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોતા આરોપી પૈસા ચીટીંગ કરી પડાવી લેવાના ગુનામાં તેમજ લૂંટ તેમજ હની ટ્રેપના ગુનામાં પણ અગાઉ પકડાયેલ હોવાની કબૂલાત કરેલ છે સાથેના અન્ય આરોપી કભુલાલ ભેરોલાલ જાટ કે જે NDPS ના ગુનામાં પોતે અગાઉ પકડાયેલ હોવાની કબુલાત કરેલ છે બંને આરોપીઓની ઘનિષ્ઠ પૂછપરછ ચાલુ છે અને આ કામે બીજા પણ ગુનાનો ભેદ ઉકેલાય તેવી પૂરી શક્યતા રહેલી